નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના આ નવા વિડીયોમાં એક નવી માહિતી સાથે. આશા રાખું છું તમે સૌ મજામાં હશો. મિત્રો, આપણે આવી પહોંચ્યા છે દેવલીમાડી. દેવલીમાડી એટલે આદિવાસીઓનું પવિત્ર સ્થાન. તો ચાલો આજના વિડીયોમાં આપણે નિહાળીએ આદિવાસીઓના પવિત્ર સ્થાન વિશે, એની પવિત્રતા વિશે. તો આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વમાં પોતાની આગવી ઓળખાણ ધરાવતા વિવિધ વેશભૂષા, વિવિધ પરંપરા, ભિન્ન સંસ્કૃતિ તેમજ રીત રિવાજ ધરાવતા, જેમનો કોઈ ધર્મ નથી, પ્રકૃતિ પૂજક તરીકે ઓળખાતો સમાજ એટલે આદિવાસી સમાજ.
આદિવાસી સમાજ કે જે પ્રકૃતિને જ પોતાનો ભગવાન માને છે, તેમના આસ્થાના ઘણા એવા સ્થાનો જોવા મળે છે, જેમાંનું એક સ્થાન છે દેવલીમાડી મંદિર. આ મંદિર સોનગઢ તાલુકામાં આવેલ દેવલપાડા ગામે આવેલું છે. દેવલીમાડી માતા આદિવાસીઓની કુળદેવી હોવાથી તેમનું આસ્થાનું આ મુખ્ય સ્થાનક છે. ધરતીમાંથી ઉત્પન્ન અનાજનો પહેલો દાણો તેઓ માતાના ચરણોમાં ધરાવે છે. નવા વર્ષનું નવું અનાજ માતાના ચરણોમાં ધરાવે છે. સર્વની મનોકામના પૂરી કરનારી દેવી લોકો સંતાન પ્રાપ્તિ માટે પણ માતાની ઉપાસના કરે છે અને તેમને સંતાન સુખ અચૂકથી પ્રાપ્ત થાય છે. આ મંદિરે માગશર સુદ પૂનમથી એક ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, કારણ કે આ દિવસ દેવલીમાડીનો પ્રાગટ્ય દિવસ તરીકે માનવામાં આવે છે. આસ્થા, વિશ્વાસ, પવિત્રતાથી ભરેલ આ મંદિરના દર્શન અચૂકથી કરવા. ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ડુંગર ઉપર બિરાજમાન માતાના દર્શને. આપ સૌને અહીં પૂજા માટેની બધી સાધન સામગ્રી સહેલાઈથી મળી રહેશે.
મિત્રો, આપણે જઈએ છીએ ઉપર બિરાજમાન માતાના દર્શને. થોડું ચઢાણ વધારે છે, હાંફી જવાય છે. એક તો ઉપરથી ગરમી પણ વધારે પડે છે. તમને બતાવું હજી કેટલું ચડવાનું છે. હજી આપણે ઉપર જવાનું છે, તમે જોઈ શકો છો. અહીંયા હતા કે અહીંયા થોડું છે. મિત્રો, અડધે આવતા તો થાકી ગયા છીએ અને અમારાથી એ ભૂલ થઈ ગઈ કે અમે પાણીની બોટલ નથી લાવ્યા. જો તમે ગરમીમાં આવો છો તો પાણીની બોટલ સાથે ઉચકીને લાવવી, તમને ઉપર પાણીની બોટલ મળશે નહીં. જો ચેતનભાઈ પણ થાકી ગયા છે, હું પણ થાકી ગયો છું. હજી તો ઘણું ચડવાનું બાકી છે આપણું. આ રહા હે. મજા આવે છે ચડવાની. ચાલો ચડીએ. હજી તો દૂર જવાનું છે આપણે. આપણે પહોંચી ગયા છે ડુંગર ઉપર બિરાજમાન માતાજીના દર્શને.
ચાલુ છે.
ચાલુ જ છે.
મિત્રો, આ જગ્યા પવિત્ર હોય, આપણે આપણા પગરખા, શૂઝ, ચપ્પલ જે હોય તે સાઈડમાં રાખી દઈશું. ચલો દર્શને જઈએ. તમારે આવવું પડશે. જોઈને ઉતરજે ભાઈ, ધીમેથી જોઈને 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 જોઈને.
ક્યારે ગુતી ગયું?
ફસાઈ ગયો, ફસાઈ ગયો, ફસાઈ ગયો. જોઈને ઉતરજે ભાઈ.
હાલે, ફસાઈ જવાય તેવો રસ્તો છે.
આવું તો અહીંથી આવી જશે બિંદાસ. હા, આ જો તો આટલું મસ્ત છે.
હમ.
આવી રહ્યા ત્યાંથી આવી ગયું, ત્યાંથી અવાજ જ છે. આ જો તો કેટલી મસ્ત જગ્યા છે. ચાલ નીચે આવી. It's amazing. ચાલો
ચાલુ જ છે.
તો હલાય ભાઈ, બંધ કર દે.
હા, ગુતી જવાય એવો રસ્તો છે.
મને મોબાઈલ પકડતો. આદિવાસીઓની કુળદેવી છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જુઓ, ડુંગર ઉપર પથ્થરોમાં બિરાજમાન આદિવાસીઓના કુળદેવી ના અદ્ભુત દર્શન. ચારે બાજુનું દ્રશ્ય તમે જુઓ, કેટલું રમણીય છે, કુદરતી સૌંદર્યથી ભરપૂર. તમે જુઓ ચારે બાજુનો નજારો.
ચલો આવી ગયા. આપણે આદિવાસીઓની કુળદેવીના દર્શન પણ કરી લીધા છે મિત્રો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી કરીને મારા આવા જ આવનારા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળતી રહે. આ લોકોને એવું કે પૈસા આપી જાય એમ, એટલા માટે.
મેં તો મંદિરે ખુશી થઈ જવાનું કે દાન આપવા જ કે પૈસા મૂકવા જ થોડું જવાનું.
હા, મન સાફ હોવું જોઈએ. ધીમે ધીમે આવજે ભાઈ, ધીમે ધીમે. ઓ પડો પડ.